તો મિત્રો, તમને કદાચ એમ હોય તો અહીંયા કોઈ ભવ્ય લગ્ન થઈ રહ્યા છે, તો ના ભાઈ ના, આ maher સમાજ દ્વારા આયોજિત એક પદયાત્રીઓ માટે સુંદર મજાના કેમ્પનું આયોજન છે, જે ભવ્ય કેમ્પ રાખવામાં આવ્યું છે. જે dwarka પદયાત્રીઓ ચાલીને જઈ રહ્યા છે એના માટે ટ્વેન્ટી ફોર સેવન જમવાની વ્યવસ્થા અને maher સમાજના જે આપણે યુવાનો છે એના દ્વારા અત્યારે ટ્વેન્ટી ફોર સેવન સેવા આપવામાં આવે છે. તો મિત્રો, વિડીયો વધુમાં વધુ શેર કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો. અને હું છું મયુર ઓડેદરાનો આખો વિડીયો એક્સપ્લોર કરવાનો છે સુંદર મજાનો, તો ચેનલમાં બની રહેજો ને વિડીયો છેલ્લે સુધી જોજો. ત્યાં તમને આરામ કરવાની વ્યવસ્થા છે, અહીંયા તમને જમવાની વ્યવસ્થા છે, પ્રસાદી તમને સારામાં સારી પ્રસાદી મળી રહેશે અને બહુ મોટી જગ્યા છે, તમે જોઈ શકો છો અત્યારે. ને કેમ્પની મધ્યમાં એક સુંદર મજાનું મંદિર પણ અહીંયા રાખવામાં આવ્યું છે. તો મિત્રો, અત્યારે હું વાત કરું છું જયેશભાઈ મોઢવાડિયા જે કે કન્યા સાથે મેં હમણાં વાત કરી, કન્ટિન્યુ ટ્વેન્ટી ફોર સેવન ત્રણ દીથી અવિરત એની સેવા ચાલુ છે, સૂતો નથી આંખમાં તો પણ તમને ખ્યાલ આવી જાય છે. તો ભાઈ ખૂબ ધન્યવાદ કહેવાય આ લોકોને કે અવિરત ટ્વેન્ટી ફોર સેવન ત્રણ દિવસ ત્યાં કન્ટિન્યુ સેવા આપી રહ્યા છે અહીંયા. અને અત્યારે તમે જોઈ શકો છો કે maher સમાજના ભાઈઓ દ્વારા એક સુંદર મજાનું સેવાનું કાર્ય. બધા દર્શનાર્થીઓ અત્યારે તમે જોઈ શકો છો કે પ્રસાદી લઈ રહ્યા છે અને દિવસમાં લગભગ હજારોની સંખ્યામાં અત્યારે પ્રસાદીનું વિતરણ ચાલુ જ છે. અને ગરમીને ધ્યાનમાં રાખીને મોટા મોટા કુલર પણ મૂકવામાં આવ્યા છે કે જેથી જે પદયાત્રીઓ છે એને ગરમી સહન ન કરવી પડે.
જોઈ લે, થાય તો ટ્રાય કર. જઈ આવે એકવાર તો કેમ તમારે ઓલા બીજા બીજાનું નામ છે કે એને લેવું હતું, એને મારે થોડું મોટું અમારા મહેમાન.
દ્વારકાધીશ, jay dwarikadhis. અને એકદમ ઠંડો શેરડીનો રસ અત્યારે પદયાત્રીઓ માટે જો તૈયાર થઈ રહ્યો છે.
તો મારી સાથે અત્યારે એક padyatri જેની સાથે આપણે વાત કરીએ. કાકા, શું નામ તમારું?
દયાભાઈ.
દયાભાઈ. દયાભાઈ, કેટલા વર્ષથી જાવ છો તમે dwarka?
હા, સાતમું વરસ હે, સાતમું વરસ.
સાતમું વર્ષ છે ચાલીને. અને અત્યાર સુધી તમને કેવું લાગ્યું?
ના, બહુ સારું.
અનુભવ કેવો રહ્યો તમારો સાત વર્ષનો?
હે
સાત વર્ષનો અનુભવ કેવો રહ્યો તમારો?
ના, હારામાં હારું.
હારામાં હારો?
હા, હારામાં હારું.
અને અત્યારે કેવી કેવી તકલીફ પડી ત્યાંથી આવ્યા? થાક લાગ્યો જરાય કે
ના, ગાઈસ ની હવે તો મજા આવે છે કઈક.
મજા આવે છે?
હા હા, હું ડીજે વાગા ઈડે જતા હોય ને એકદમ પંથ ઉકલે,
ભાઈ ભાઈ ફુગાય. હા હા હા. અને કેટલા કેટલા સેવાના કેમ્પો રસ્તામાં ઘણા બધા આવે છે, બરાબર?
ઘણા આવે.
એવી એ લોકોનું દવાઈ નથી ચોપડી, એમને મલાઈ ગયો.
આપણે તો ક્યાંય દવાઈ નથી ચોપડતા. ના, દવા લઈયો ને એટલે પછી વધારે થાક લાગે, એનો પાવરમાં હાલવું પડે આપણે.
બરાબર, દવા ચોપડી દો. ભાઈ ભાઈ સરસ વાત છે.
એક વાર ભૂઈ હતી, પેલે વાર આવ્યો ને તો અહીંયા તકલીફ પડી હતી.
બરાબર. અને આ કેમ્પમાં આવ્યા, કેવી સગવડ છે આ કેમ્પમાં? પ્રસાદી લીધી?
ના, મજા આવે. અહીંયા તો અમે વર્ષો વર્ષ આવી છે, બપોરે અહીંયા પોગી જ જાય, સમજ્યા?
બરાબર, પ્રસાદ. બરાબર.
જ્યાં વાંથી મોડ પરથી મોડા હાલતા થઈને તો અહીં બાર એક વાગ્યે પોગી, આ સાડા દસે પોગી ગયા હતા.
ભાઈ ભાઈ
લ્યો. અને અમે તો ભગવાનને પાછા dwarka વાળાને કેતા આવવાના કે અમારા ગોઠણ એને હાજર રાખજો, તો પોર પાછા આવી, બરાબર?
તો દર વર્ષે આવા? ભાઈ ભાઈ હા હા હા, શું વાત છે,
હા, જ્યાં સુધી હાજર રાખશે ત્યાં સુધી જવું જ છે, જવું જ છે.
જવું જ છે. હા, સરસ સરસ. મારી સાથે આ બીજા ભાઈ જેની સાથે આપણે વાત કરીએ.
આ અમારા વલ્લભભાઈ નો જણ છે, આ અમારા ગામનો.
કેવો અનુભવ અટાણ સુધીનો કેવો રહ્યો તમારો? થાક લાગ્યો અત્યાર સુધીમાં?
ના, હજી નથી લઈ
તો શું લાગે, ફૂગાઈ જાય ને?
આ તો નવાણિયા બે જણા છે, નકર અમે ત્રણ દીમ પોગી જાય, સમજ્યા તમે?
હા,
હા, ભેગા હે એટલે આપણે એની આઈડિયા રહેવું પડે ને.
કેટલા ત્રણ દીમાં પહોંચી જાવ?
ત્રણ દીમ પોગી ગયો.
વાહ ભાઈ વાહ. કેટલા વર્ષ થયા તમને?
મારે લગભગ પંચાવન પંચાવન જેવા થઈ ગયા.
પંચાવન જેવા થઈ ગયા. તો સારું કહેવાય ભાઈ. અને જુવાની નથી હાલી શકતા, આટલી ઉંમરે હાલવું કઈ હેલી વસ્તુ નથી.
પંચાવન. દાંત એક નથી હો મોઢામાં, એક દાંત નથી, દાંત નથી,
હે, એકેય દાંત નથી. ભાઈ ભાઈ શું વાત છે, શું વાત છે ભાઈ.
દાંત એક નથી.
ફુગાઈ જાય ભાઈ દ્વારકાધીશનું નામ લઈને તમે.
અને માતાજીની દયા હે, છોકરાઓને સારું હે. ઈ મારા દીકરાનો દીકરો ને બે બાપ દીકરો હે ને મને તેડવા આવશે, બોલેરો લઈને હંધાઈ અમે હારે હેલાવાના.
ઓહો હો વાત. હા, એટલે હાલ આવશે એમ ને.
પોરે આવ્યા હતા, ત્યાં પોગી જાય એટલે ફોન કરવાનો સાંજે, એટલે સવારમાં પોગી જાય બાપ દીકરો.
સરસ સરસ સરસ. તો હજી પણ ઘણી બધી પબ્લિક ચાલુ જ છે આવવાની અને અવિરત રસોડું પણ અહીંયા ચાલુ જ છે. ટ્વેન્ટી ફોર સેવન અત્યારે અહીંયા રસોડું ચાલુ છે. ને વાત કરી દઉં તો મિત્રો, આ હતો સુંદર મજાના મહેર સમાજના કેમ્પનો વીડિયો. તો વીડિયો ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરજો ને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આવા વીડિયો આપણી ચેનલમાં આવતા જ રહેશે. તો સબસ્ક્રાઈબ ના કરી નાખો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વીડિયો વધુમાં વધુ શેર કરજો અને કોમેન્ટમાં jay dwarikadhis લખી નાખજો.